નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અંગતપળોના ફોટા મંગેતરને મોકલી પૂર્વ પતિએ સગાઈ તોડાવી. બે હજાર અઢારમાં યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હતા. નવ મહિના બાદ પહેલી પત્ની અને બાળકોની જાણ થતાં છૂટાછેડા લીધા હતા. અમદાવાદના જમાલપુરમાં રહેતી યુવતીના અંગત પળોના ફોટા અને વીડિયો પૂર્વ પતિ અહમદ શોએબે યુવતીના મંગેતરને મોકલ્યા હતા અને યુવતીના અગાઉ છૂટાછેડા થઈ ગયા હતા, જે બાદ અન્ય જગ્યાએ સગાઈ થઈ હતી. યુવતીની સગાઈ તોડાવવાના હેતુથી પૂર્વ પતિએ જ મંગેતરને અંગત પળોના ફોટા મોકલ્યા હતા. આ અંગે યુવતીએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે બે હજાર અઢારમાં યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્નના નવ મહિના બાદ પતિની પહેલી પત્ની અને બાળકો અંગેની જાણ થતાં યુવતીએ છૂટાછેડા લીધા હતા. જમાલપુરમાં રહેતી છવ્વીસ વર્ષીય યુવતીએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે વર્ષ બે હજાર સત્તરમાં તેનો સંપર્ક અહમદ શોએબ અંસારી નામના વ્યક્તિ સાથે થયો હતો. યુવતીને શોએબ સાથે પ્રેમ સંબંધ હતો, જેથી વર્ષ બે હજાર અઢારમાં ઇસ્લામિક શરીયત મુજબ બંનેએ યુવતીના પરિવારની વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ શોએબ યુવતીને તેના ઘરે લઈ ગયો હતો અને બંને પતિ પત્ની તરીકે રહેતા હતા. ત્યારબાદ બીજા દિવસે શોએબ યુવતીને તેના માસીના ઘરે દિલ્હી ચકલા ખાતે મૂકી ગયા હતા. ત્યાંથી યુવતી તેના માતા પિતાના ઘરે જતી રહી હતી. શોએબ યુવતીને લઈ અલગ અલગ ઘરે જતો હતો. આ દરમિયાન શોએબના યુવતી સાથે શારીરિક સંબંધ હતા. નવ માસ બાદ યુવતીને જાણ થઈ કે શોએબ અંસારીને પહેલી પત્ની છે અને તેનાથી બાળકો પણ છે. યુવતીએ આ અંગે વાત કરી ત્યારે શોએબે જણાવ્યું હતું કે તેની પત્નીને તલાક આપવાનો છે, પરંતુ તલાક ન આપતા યુવતીએ શોએબ સાથે બે હજાર બાવીસમાં કોર્ટમાંથી છૂટાછેડા લઈ લીધા હતા. જે બાદ યુવતીના માતા પિતા તેમના માટે તેમની જ્ઞાતિનો છોકરો શોધતા હતા, ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં યુવતીના જ્ઞાતિના છોકરા સાથે તેનો સંબંધ કર્યો હતો. આ દરમિયાન વર્ષ બે હજાર ચોવીસના ફેબ્રુઆરી મહિનામાં યુવતીના મંગેતરે તેને જણાવ્યું હતું કે તેના પૂર્વ પતિ શોએબે તેમને ન્યૂડ ફોટો અને વીડિયો મોકલ્યા હતા. આ અંગે યુવતીએ પરિવારને જાણ કરી હતી, જે બાદ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં શોએબ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.